નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ kisan gyan. આજે આપણે મહત્ત્વની ગુજરાત સરકારની અને જીએસટી પરના જે સુધારો કરવામાં આવ્યો છે તેના વિશે ચર્ચા કરીશું. ખેડૂતોના હિતમાં ગુજરાત સરકારનો ઉદાર અભિગમ. ટ્રેક્ટરની ખરીદી માટે લગભગ પોત્રીસ હજારથી પિસ્તાળીસ હજારનો ખેડૂતોને લાભ થશે અને આ યોજનાઓ ખેડૂતો સુધી ખૂબ ઉપયોગી થશે. જીએસટી જે ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી કરતા તેમાં અઢાર ટકા જીએસટી લાગતો હતો, હવે તે પાંચ ટકા જીએસટી કરવામાં આવ્યો છે, જેથી કરીને ખેડૂતોને માટે ખૂબ ઉપયોગી છે. ટ્રેક્ટર પરના બાર ટકા તેમજ તેના ટાયર સહિત અન્ય પાર્ટ્સ પર અઢાર ટકા જીએસટી ઘટાડીને પાંચ ટકા કરાયું છે. કૃષિ યાંત્રિકરણ તેમજ સૂક્ષ્મ પિયત પદ્ધતિના સાધનો પરના બાર ટકા જીએસટી ને ઘટાડીને પાંચ ટકા કરાયું છે. સૂક્ષ્મ પોષક તત્વો તેમજ જૈવિક જંતુનાશક દવાઓ પરના બાર ટકા જીએસટી ઘટાડીને પાંચ ટકા કરાયો છે. રાસાયણિક ખાતર બનાવવા માટે જરૂરી એમોનિયા અને સલ્ફ્યુરિક એસિડ પરના અઢાર ટકા જીએસટી દરને પણ ઘટાડીને પાંચ ટકા જીએસટી કરવામાં આવે છે, જેથી કરીને ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થશે. આ જીએસટી વર્ષો સુધી અત્યારે જો કોઈને કોઈ ખેડૂતને જો ખરીદી ટ્રેક્ટરની કે એવી કોઈ પણ સાધનની કરવાની હોય તો આ યોજનાનો લાભ લઈ શકે છે. તેમજ સૂક્ષ્મ પિયત પદ્ધતિના સાધનો, ડ્રીપ ઇરિગેશન, ફુવારા પદ્ધતિ વગેરે જેવા ખેતીને ઉપયોગી ખેતરમાં વસાવી શકે છે અને.
અમે ખેડૂતો માટે ઘણું ઉપયોગી થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, ગુજરાત સરકારના આ નિર્ણયથી ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થશે, જેથી કરીને ખેડૂતોની આવક બમણી અને ખેતીને ઉપયોગી જરૂરી સાધનો વસાવી શકશે. ખેતી પાકોમાં પણ સૂક્ષ્મ તત્વો અને જંતુનાશક દવાઓ, જ્યારે ઓર્ગેનિક ખેતી તરફ સરકાર વાળવાને પ્રયત્નો કરી રહી છે, તેમાં તે જરૂરી પૂરતા સાધનોને લાવી શકાય છે. તો ખેડૂત મિત્રો, અમારી kisan gyan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને અવારનવાર માહિતી નવી મળી રહે. જો આપ નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરો અને શેર કરો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચી શકે.